જય મહાદેવ, જય માતાજી. આજે આઠમું ભણતા છોકરાએ અમદાવાદમાં સેવન the day સ્કૂલમાં બીજા છોકરાને મારી નાખ્યો. તો કઈ રીતે આપણા છોકરાને આપણે વિચાર, હિન્દુમાં આપણે છોકરાને આપણે વિચાર એવા આપ્યા છે? નાનપણથી આપણા ગ્રંથો આપણે એના હાથમાં આપ્યા છે? તો નાનપણથી આપણા જે ભગવદ્ ગીતા છે, કૃષ્ણ ભગવાન કેવી અર્જુનને આપી છે, તો અર્જુનને શા માટે એને કીધું હતું ગીતાજીમાં બધું? આપણા હાટું જ કીધું છે, આપણે ભવિષ્યમાં કામ લાગે એટલા માટે જ આ ગ્રંથ બનાવ્યો છે ભગવાને, એટલે જ એ વખતે બનાવ્યો હતો. આપણે આપણા છોકરાના હાથમાં આપ્યો જ નથી. આપણા બાળકને જો એ બાળકને ગીતાજી વાંચેલ બાળક હોત ને, તો એ જ્યારે ઉશ્કેરતો હતો ને, ઉશ્કેરાણો ન હોત, એનામાં ક્રોધ આવ્યો જ ન હોત. ને ક્રોધ જ ન આવે તો એ પાછળ પાછળ એની પાછળ ગાર્ડનમાં એકલા બધા હતા, કોઈ નહોતું, ત્યાં એ જાત જ નહીં. તો જાત જ નહીં. કદાચ જો એને એ સંજોગ સમયે જો નિર્ણય શક્તિ આપે ને, કૃષ્ણ ભગવાન ગીતાજીમાં કીધું છે, તો એ નિર્ણય શક્તિ ત્યારે એને આવી જાત એ વખતે જો ગીતાજી વાંચેલ હોત ને, તો એ ત્યાં કદાચ પ્રિન્સિપલ પાસે જાત ને તો આ વસ્તુ ન બને. કદાચ ટીચર પાસે ગયો હોત ને તોય કંઈક વાત રિઝલ્ટ કંઈક અલગ હોત, કાં બધા બાળકો રમતા હોય, બધા બેઠા હોય ત્યાં વયો ગયો હોત ને તોય એને આ વસ્તુ ન બને. કદાચ રિઝલ્ટ અલગ હોત ને બાળક કદાચ જીવંત હોત. આપણા બાળકોને આપણે નિર્ણય એવા સંજોગ સમયે લઈ શકે ને એ માટે આ ગીતાજી શીખવવાની છે. નાનપણથી છોકરાના ગીતાજી હાથમાં આપો. આપણા હિન્દુના છોકરા આપણા ગ્રંથો શું છે એમાં બધી વસ્તુ એને શીખવાડો. ત્યારે આપણે હિન્દુના છોકરાઓને બધા ધર્મ ગ્રંથોથી એને વાકેફ કરવા પડે, આપણે બધું એને શીખવાડવું પડે કે એને બતાવવું પડે કે આપણા ગ્રંથોમાં શું છે, કૃષ્ણ ભગવાન શું કીધું છે, રામાયણમાં રામે શું કીધું છે અને શિવપુરાણમાં ભગવાન મહાદેવે શું કીધું છે. આ વસ્તુ આપણા બાળકોને આપણે શીખવાડવાની છે, જે આપણે શીખવાડતા જ નથી. તો હવે આપણે શીખવાડવાની છે ને આપણા બાળકોને આપણે મજબૂત આત્મ સન્માન કે આત્માની રક્ષા કરી શકે એવું શીખવાડવાનું છે આપણા બાળકોને આપણે. જય મહાદેવ.